શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવની લઘુ રુદ્રાભિષેક સાથે ભવ્ય ઉજવણી કરાઈ વહેલી સવારથી શનિદેવ મહારાજના દર્શનાર્થે મોટી સંખ્યામાં શનિભક્તો ઉમટી પડ્યા અમદાવાદના અમરાઈવાડી રખ્યાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની જન્મોત્સવની ભારે ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી શનિ ભક્તોએ શનિદેવને તેલ પુષ્પ ફૂલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી સાથે કાળું કાપડ

અને શ્રી નાગરવેલ હનુમાન મંદિર માં ધામધૂમથી જન્મોત્સવ ની ઉજવણી કરવામાં આવી રહી છે આજે સવારથી લોકો ઉમટ્યા છે અને શનિદેવ ને પોતાની સાડા સાથી અડયા પનો કરવા માટે અને ન્યાય ને દેવતા ની કૃપા પામવા માટે અહિયાં નાગરવેલ હનુમાન મંદિર માં સવારથી લોકો આવી રહ્યા છે અને આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિર માં શનિદેવ મહારાજ ની જે આઠસો કિલોની શિલા છે એમાં તેલથી સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને સાંજે હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને અન્ય કાર્યક્રમો પણ રાખવામાં આવેલા છે ભક્તોને ભંડારાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે આ રીતે સવારથી જ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે અને હું શનિદેવને પ્રાર્થના કરું છું કે જે ભક્તો આવી રહ્યા છે આ સાંસારિક કર્મોથી જે બધાને મુક્ત કરે અને બધાના પાપને એ ઓછું કરીને અને બધાને પુણ્ય અર્પે અને બધાને લાભ પ્રાપ્ત થાય અને બધાને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય એવું હું શનિદેવને પ્રાર્થના કરું છું જય શ્રી શનિદેવ